દિલ્હીના રાજનીતિક પંડિતો કયાસ લગાવતા હતા કે ભાજપના એનડીએના વળતા પાણીની શરૂઆત છે, કારણ કે એમનો અંદાજ હતો કે બિહારમાં આપણે સફળ નહીં થઈએ, પછી બંગાળ, પછી તામિલનાડુ. અને આજે બિહારની જનતાએ 2/3થી વધુ મોટી બહુમતી સાથે નરેન્દ્ર મોદી અને નીતિશ કુમારની નેતૃત્વમાં સરકાર બનાવવાનું કામ પૂરું કર્યું છે મિત્રો. અને આજે હું મોરબીની ભૂમિ પર બોલીને જાઉં છું, જે લોકો ભાજપ અને એનડીએના વળતા પાણીની વાત કરતા હતા, કાન ખોલીને સાંભળી લેજો, તમિલનાડુ અને બંગાળમાં પણ ભાજપની એનડીએની સરકાર બનવાની. કાળજું કાઠું કરી લેજો ભાઈ.